મોહનથાળ એટલે ગુજરાતીઓની ફેવરેટ મીઠાઈ. કાંઈ પણ નાના મોટા પ્રસંગ હોય તો આપણા ઘરમાં મોહનથાળ બને. તો આજે અક્ષય તૃતીયાનો દિવસ છે, તો આજે તો અમારા ઘરમાં પણ મોહનથાળ બન્યો છે, પરંતુ જાડા લોટનો નહીં, ઝીણા લોટનો. તો આપણે જનરલી કેવું હોય છે કે દાણેદાર મોહનથાળ બનાવવો હોય ને તો જાડો લોટ દળાવવા જઈએ છીએ. આજે ઘરમાં આપણે આમ તો બેસન હોય જ છે, તો એ જ બેસનનો ઉપયોગ કરીને સરસ મજાનો દાણેદાર મોહનથાળ બનાવીશું. અને આ મોહનથાળ મારા મમ્મી પાસેથી આજે આપણે શીખીશું, જે એટલો સરસ બનાવે છે કે હું પણ ઝીણા લોટમાંથી નથી બનાવતી, તો આજે મેં પણ તેની પાસેથી શીખ્યો છે. ચાલો જોઈએ. તો જુઓ, પાંચસો ગ્રામ જેટલો ચણાનો જે ઘરમાં ઝીણો લોટ હોય ને એ લઈ લેશું. તૈયાર પણ ચાલે અને ઘરમાં આપણે દાળ દળાવીને કરીએ એ પણ ચાલે, પરંતુ અહીં ઝીણો લોટ લેવાનો છે. ક્યારેય આપણે મોહનથાળ છે ને એ ઝીણા લોટમાંથી નથી બનાવતા. સામાન્ય રીતે પહેલેથી જ, વર્ષોથી જ આપણા ઘરમાં જાડા લોટનો મોહનથાળ બને છે. તો આજે ઝીણા લોટનો મોહનથાળ બનાવીશું. હવે લોટમાં આપણે દાણેદાર અને દાણો પાડવા માટે મોણ દેવું અથવા તો ધાબો દેવો ખૂબ જરૂરી છે. એક ટેબલ સ્પૂન ઘી અને બે ટેબલ સ્પૂન પ્રમાણે દૂધ લઈ લેશું. તો હવે આ ઘી અને દૂધ છે ને એના મિશ્રણને ઠંડુ ન ઉમેરતા આપણે થોડુંક એને હુંફાળું ગરમ કરી લેવાનું છે. તો જુઓ, થોડુંક ગરમ થઈ જાય ને ત્યાર પછી આપણો જે લોટ લીધો છે એમાં ઉમેરી દેવાનું છે. હવે ઘી અને દૂધ સાથે લોટ બધાને મિક્સ કરી લેવાનું છે. ધીમે ધીમે હળવા હાથે મિક્સ કરતા જશું. આજે છે ને અક્ષય તૃતીયા છે, તો કોઈ પણ તમે શુભ કાર્ય મુહૂર્ત વગર કરી શકો છો અને ઘરમાં મીઠાઈ ન બને એવું તો બને જ નહીં. તો આ મોહનથાળ છે ને અમે ઠાકોરજી માટે બનાવી રહ્યા છીએ. તો ખૂબ સરસ એવો મોહનથાળ ઝીણા લોટમાંથી આજે બનાવવો છે. જુઓ, એકદમ સરસ દાણો પડી ગયો છે. જ્યારે ઘી અને દૂધનું મોણ ઉમેરો ને તો હળવી મુઠ્ઠી પણ બને, એકદમ કઠણ ન હોય પરંતુ હળવી એકદમ તમે તરત જ ભાંગી પણ જવી જોઈએ એવી હળવી બનાવી લેવાની છે. એવું મોણ અને ઘી થવું જોઈએ. ત્યાર પછી હવે આપણે આ લોટને ચાળી લેવાનો છે. ક્યારેય એમનેમ નહીં વાપરવાનો, કેમ કે જુઓ, એક સરખી કણિક પડશે ને તો મોહનથાળ પણ એક જ સરખા ટેક્સચરવાળો બનશે. આવી રીતે જ્યારે ચાળો ને ત્યારે નાની નાની કણી બધી સરસ રીતે નીચે આવી જાય છે. જુઓ, જોઈ શકાય છે એક સરખા લોટનું ટેક્સચર આવી ગયું છે. અને ઉપર જે હંમેશા મોટી કણી રહી છે એને જો હાથેથી આપણે આવી રીતે ભાંગતું જવાનું. કદાચ હાથેથી નથી ભાંગતા ફાવતી તો જે ઘઉં ચાળવાનો ચાવણો છે એનો આપણે અત્યારે ઉપયોગ કર્યો છે, એની સાથે ઘસતી જવાની. આ રીતે ચાળતું જવાનું અને થોડી થોડી જો આ રીતે ઘસતી જવાની. આવી રીતે ઘસશું એટલે બધા જ લોટનું ટેક્સચર એક સરખું થઈ જશે અને ક્યાંય પણ મોટી ગાંઠો જોવા નહીં મળે. તો સરસ રીતે જો આ રીતે મમ્મીએ બધું સરસ રીતે લોટને તૈયાર કરી લીધો છે મોહનથાળ માટે. એકદમ એક સરખું ટેક્સચર આવી ગયું છે અને મોહનથાળ પણ એકદમ સરસ એક સરખો દાણેદાર થશે, ક્યાંય મોટી નાની એવી કણી નહીં પડે, એક સરખો બનશે. ત્યાર પછી કડાઈ લીધી છે, એમાં આપણે બસો ગ્રામ આપણે ઓગળેલું ઘી કહીએ, પીગળેલું એ લઈ લેવાનું છે. જો થેણું લેતા હોય ને તો પછી દોઢસો ગ્રામ જેટલું ઘી લેવાનું છે. હવે આપણે અંદર લોટને ઉમેરી દઈશું, ધાબો દીધેલો લોટ છે તેને.
અને આપણે જુઓ આ રીતે તેને મિક્સ કરતા જશું. તો કદાચ તમને એમ લાગે મિક્સ કરતાં કરતાં કે ઘી ઓછું છે તો પછી એકથી બે ચમચી જેટલું નાખી શકાય છે, પરંતુ અત્યારે જેટલો લોટ લીધો છે એમાં આટલું ઘી બરાબર છે. હવે જુઓ, જેમ જેમ આપણે મિશ્રણ છે ગરમ થતું જશે ને એટલે શરૂઆતમાં તમને કઠણ લાગે છે, જે ઘી ન દેખાય, પરંતુ જેમ જેમ પાંચથી સાત મિનિટ કે આઠ મિનિટ જેટલો ટાઈમ થશે એમ લોટ જુઓ એકદમ ઢીલો થતો જશે અને આઠથી નવ મિનિટ થાય ને ત્યાં તો લોટ છે એકદમ હળવો થઈને ઉપર આવી જશે, જેમ કે એકદમ હળવો થઈને ફીણા ફીણા થઈ જશે. આવી રીતે એકદમ હળવો થઈ જશે અને થોડી થોડી એમાં કણી પડવાની પણ શરૂઆત થઈ જશે. જુઓ તમને બતાવું, સેજ સેજ દાણા જેવો ભાગ તમને દેખાઈ રહ્યો છે, એ જ મોહનથાળની કણી પડી છે. પરંતુ અત્યારે હજી લોટ કેવો છે? પીળો છે. જ્યારે લોટ છે એ પરફેક્ટ રતાશ પકડી જાય ત્યારે આપણો લોટ શેકાયો કહેવાય. જુઓ અત્યારે તમે લોટ જુઓ તો થોડોક રતાશ પણ પકડી ચૂક્યો છે અને દાણા દેખાય છે એ પણ રતાશવાળા થઈ ગયા છે. પહેલાં જુઓ કેવો પીળો ભાગ દેખાતો હતો, અત્યારે રતાશ પકડી ચૂક્યો છે. તો અત્યારે દસ મિનિટથી બાર મિનિટ થઈ છે ત્યાં લોટ છે એ સરસ એવો શેકાઈ ગયો છે. અત્યારે ધીમાથી મીડિયમ પર જ આપણે ગેસ પર શેકેલો છે. તો બધો જ લોટ છે એને એક પ્લેટમાં લઈ લેવાનો છે. જ્યારે આ રીતે લોટ શેકાઈ જાય એટલે હવે આપણે તેમાં ચાસણી કરવી છે. તો બસો ગ્રામ જેટલી ખાંડ લઈ લઈશું અને ખાંડ છે એ ડૂબે એટલું જ પાણી લેવાનું, એનાથી વધારે પાણી લેવાનું નથી, એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે ગેસની ફ્લેમ તમે મીડિયમથી ફાસ્ટ રાખી શકો છો, શરૂઆતમાં મીડિયમ રાખવાની એટલે ખાંડ છે એ ઓગળી જાય. અને વચ્ચે આપણે આ એક પ્રોસેસ કરી લેવાની છે. જુઓ ચપટી જેટલો ખાવાનો કલર ઓરેન્જ કલર લઈ લેશું અને તેમાં થોડુંક એવું બે ચમચી જેટલું પાણી નાખીને તેને મિક્સ કરી લેશું. જો બિલકુલ ઓપ્શનલ છે, તમે કલર ઉમેરવા માગો તો જ ઉમેરો, બાકી ન ઉમેરો તો પણ મોહનથાળનો ટેસ્ટ તો જોરદાર આવવાનો છે. હવે જુઓ ચાસણી બની ક્યારે ખબર પડે, તો થોડીક ચાસણી છે એ અલગ લઈને આપણે તાર ચેક કરવાનો. જુઓ એક તાર થાય છે એવી આપણે ચાસણી રાખવાની, ક્યારેય દોઢ તાર કે બે તારની નહીં લેવાની, એટલે મોહનથાળ એકદમ પોચો રહેશે. ચાસણી આવી ગયા પછી આપણે થોડોક એમાં ફૂડ કલર ઉમેરવાનો, એક ચમચી જેટલો ઉમેર્યો છે. મિક્સ કર્યા પછી જે આપણું ચણાના લોટનું શેકાયેલું મિશ્રણ છે એ બધું જ અંદર ઉમેરી દેવાનું છે. અત્યારે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. જ્યારે ચાસણી આવી જાય અને લોટ ઉમેરો એટલે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. ક્યારેય ચાલુ રાખીને મિશ્રણને હલાવવાની ભૂલ નહીં કરવાની. જો એવું કરીએ તો મોહનથાળ આપણો કઠણ થાય અને ઉપરથી ઘી અલગ થઈ જાય. જો અંદર ઘી રહેશે તો મોહનથાળ પોચો પણ બનશે અને ખાવામાં પણ મસ્ત લાગશે. અને ઘણાને એવો સ્ટેપ થતો હોય છે, જ્યારે બનાવતા હોય ત્યારે ઘી અલગ થઈ જાય છે. તો જો બધું મિશ્રણ હલી જાય, આ રીતે મિક્સ થઈ જાય, થોડુંક ભારે લાગવા મળે એટલે એક ચમચી જેટલો એમાં એલચી પાવડર કરી લેશું.
તો હવે મિશ્રણ છે એમાં એલચી પાવડરને સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. ત્યાર પછી તરત જ આ સ્ટેપ કરવાનું છે, જે વાર લગાવવાની નહીં. તો પ્લેટ લઈ લેશું, એને ઘીથી ગ્રીસ કરી લેશું અને તેમાં તરત જ જે મિશ્રણ છે મોહનથાળનું એમાં ઢાળી દેવાનું છે. ત્યાર પછી તમે તમારા મનગમતા ડ્રાયફ્રૂટથી તેને ગાર્નિશ કરી શકો છો. અહીં તમે ચારોળી ઉમેરી શકો છો અથવા તો મેં બદામ ઉમેરી છે, તો એવી રીતે તમે બદામ પણ ઉમેરી શકો છો. સેજ દબાવી દેવાનું તાવીથાથી, જેથી કોઈ પણ ડ્રાયફ્રૂટ હોય તે એની સાથે ચોંટી જાય અને નીકળી ન જાય. તો હવે જુઓ, ઝીણા લોટમાંથી મોહનથાળ બનાવવો છે ને એકદમ સહેલો, કોઈ પણ જેણે બનાવ્યો નથી ને એ પણ આસાનીથી બનાવી શકે છે. અને જુઓ, થોડું ગરમ છે ને ત્યાં જ આપણે તેમાં આ રીતે કટ આપી દેવાના. તો જો એકદમ ઠંડુ થવા દેશો ને તો પછી કટ નહીં પડે. તો જો રૂમ ટેમ્પરેચર પર એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે, તેના પીસ પણ સરસ એવા અલગ થઈ ગયા છે અને એટલો સરસ પોચો બને છે, જુઓ કે મોઢામાં તરત ઓગળી જાય. તો તમે પણ આ રીતે ઝીણા લોટમાંથી ટ્રાય કરજો. મોહનથાળની રીત ગમે તો શેર કરજો, લાઇક અને કમેન્ટ આપી દેજો.